કેન્દ્રીય મંત્રી મનોહરલાલ ખટ્ટરે મોનસૂન પૂર્વે દિલ્હીના હાઉસિંગ કોમ્પ્લેક્સનું અચાનક નિરીક્ષણ કર્યું. કેન્દ્રીય ગૃહ અને શહેરી વિકાસ મંત્રી મનોહરલાલ ખટ્ટરે દિલ્હી ખાતે મોન્સૂન પૂર્વે સરપ્રાઇઝ નિરીક્ષણ કર્યું હતું. તેમણે નવી સરકારની આવાસ યોજનાના વિવિધ હાઉસિંગ કોમ્પ્લેક્સની મુલાકાત લીધી અને ત્યાંની વ્યવસ્થાઓનું મૂલ્યાંકન કર્યું. આ નિરીક્ષણ દરમિયાન તેમણે તેમના એનડીએમસીના વાઇસ ચેરમેન કુલજીતસિંહ ચહલ પહલ પણ ઉપસ્થિત રહ્યા. મોન્સૂન પહેલા આ પ્રકારના નિરીક્ષણથી સરકારની તૈયારી અને રહેણાંક સુવિધાઓની સ્થિતિ અંગે સ્પષ્ટતા મળે છે. મંત્રીએ ખાસ કરીને પાણીની નિકાસ, સફાઈ અને મકાનોની મરામત જેવી બાબતોનું ધ્યાનથી નિરીક્ષણ કર્યું. તેમણે અધિકારીઓને સૂચના આપી કે મોન્સૂન દરમિયાન રહેવાસીઓને કોઈ મુશ્કેલી ન પડે તે માટે તમામ જરૂરી પગલાં ઝડપથી લેવામાં આવે. આ નિરીક્ષણ દરમિયાન મનોહરલાલ ખટ્ટરે રહેવાસીઓ સાથે પણ વાતચીત કરી અને તેમની સમસ્યાઓ સાંભળી. રહેવાસીઓએ પાણી ભરાવાની સમસ્યા, લિફ્ટની કામગીરી અને સફાઈ અંગેની ફરિયાદો રજૂ કરી, જેને મંત્રીએ ગંભીરતાપૂર્વક નોંધ્યું અને તાત્કાલિક સમાધાન માટે અધિકારીઓને આદેશ આપ્યા. મોન્સૂનના આગમન પહેલા આવું સરપ્રાઇઝ વિઝિટ કરીને કેન્દ્ર સરકારની પ્રતિબદ્ધતા સ્પષ્ટ થાય છે કે તેઓ શહેરના નાગરિકોને સલામત અને આરામદાયક રહેણાંક સુવિધા પૂરી પાડવા માટે ગંભીર છે. આવા પગલાંથી સરકારને જમીન પરની વાસ્તવિક સ્થિતિ જાણવા મળે છે અને તાત્કાલિક સુધારણા શક્ય બને છે.